અંકલેશ્વરની જીઆઈડીસી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં 75 કે.એલની ફીડ ટેન્કમાં હેડ્રેરૅલીગ કામગીરી દરમિયાન પ્રચંડ બ્લાસ્ટ થયો છે. પંચમૂર્તિ ફેબ્રિકેટરને કોન્ટ્રાક્ટના કર્મચારીઓ દ્વારા વેલ્ડિંગ કામગીરી બ્લાસ્ટ થતા ઘટના બની છે. બે મૃતદેહ કંપની ટેન્ક બાજુમાં એક ટેન્ક પાછળથી તો અન્ય એક મૃતદેહ ઉડીને જીતાલી રોડ પર 100 મીટર દૂરથી મળ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા કંપની ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટના નિકાલનું કામ કરે છે, જે કંપનીમાં પ્લાન્ટમાં ફીડ ટેન્ક પર રેલિંગ લગાવવાની કામગીરી ચાલી રહી હતી, જેમાં રેલિંગ માટે કામદારો વેલ્ડિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો. આ દુર્ઘટનામાં ચાર કામદારોના મોત અને ચાર કામદારો ઇજાગ્રસ્ત થયા છે. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે એક મૃતદેહ પ્લાન્ટની બહાર ઉડીને જીતાલી રોડ પર કંપનીના કેમ્પસમાં બહાર ટુકડે ટુકડામાં પડ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરો તેમજ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આ તરફ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે. બ્લાસ્ટની માહિતી મળતા જ લોકોના ટોળા પણ કંપની બહાર એકઠા થઈ ગયા છે. ઘટનાના પગલે એસડીએમ અંકલેશ્વર ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, ફેક્ટરી ઇન્સ્પેક્ટર આશુતોષ મહેરિયા પણ સ્થળ પર દોડી આવ્યા હતા. ઘટનાની ગંભીરતાને લઈ જિલ્લા કલેક્ટર પણ સ્થળ પર દોડી આવ્યા હતા. જેઓ કંપનીના ગેટ પર પહોંચતા જ કામદારો અને તેમના પરિવારોએ ઘેરાવો કરી ઉગ્ર રજૂઆત કરી હતી. જોકે જિલ્લા કલેક્ટર દ્વારા પ્રાથમિક વાત સાંભળી પરત કામદાર પરિવાર પાસે જવાનું ટાળ્યું હતું. તો લોકોના પ્રચંડ રોષને લઈ કંપની ખાતે સ્થિત સ્ફોટક જોવા મળી હતી. ઘટના અંગે આપ ધારાસભ્ય ચૈતર વસાવા પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને કામદાર પરિવારને મળ્યા હતા. તો કોંગ્રેસ દ્વારા પણ આ અંગે ખેદ વ્યક્ત કરી કડક કાર્યવાહી કરવા માંગ સાથે મૃતક પરિવારને યોગ્ય વળતર આપવાની માંગ કરી હતી. ચાર કામદારોના સ્થળ પર જ મોત. કંપનીમાં દ્વારા ટેન્ક પર હાઇડ્રોલિકની કામગીરી પંચમૂર્તિ ફેબ્રિકેટર કોન્ટ્રાક્ટ પર આપી હતી, જેના ચાર કામદારો કામ કરી રહ્યા હતા, જેમાં હરિનાથ યાદવ, પિયુષ પાસવાન, મુકેશ યાદવ અને અશોક ઠાકુરના મોત થયા હતા. મૃતદેહ અને ઉડી જે રીતે રૂફ બહાર ગઈ છે એ પહેલું ઇન્વેસ્ટિગેશન કર્યા બાદ જ ખબર પડશે. પંચમૂર્તિ ફેબ્રિકેટરને કોન્ટ્રાક્ટર છે. કંપનીમાં 75 કે.એલની ફીડ ટેન્કમાં હાઇડ્રોલિક લગાવવાની કામની પરમિશન આપી હતી, તેના માટેનું કામ ચાલુ હતું. 12.40 એ એક અવાજ આવ્યો હતો. ટેન્કની રૂફ હોય જેને ડિસેન્ટ કહેવાય એ ફેંકાઈને 15 થઈ 20 મીટર દૂર પડી હતી. બે શ્રમિકના ત્યાં જ મૃતદેહ જોવા મળ્યા હતા. એક કામદાર ટેન્કની પાછળથી આવ્યો હતો અને પછી એક માણસ બાઉન્ડ્રીની બહાર સાઈડથી મળ્યો હતો. કંપની દ્વારા 1 વાગ્યા સુધી કંપની દ્વારા તમામને જાણ કરી દેવામાં આવી હતી. જે ઉડી જે રીતે રૂફ બહાર ગઈ છે એ પહેલું ઇન્વેસ્ટિગેશન કર્યા બાદ જ ખબર પડશે. કામદાર પરિવાર માટે કંપની અને મેનેજમેન્ટને મેક્સિમમ સહાય કરશે. Dharmendra Chotla, General Manager, Detox India Private Limited. અન્ય કોઈ માનવ હતાહત નથી. કંપનીમાં 75 કે.એલની ફીડ ટેન્કમાં હાઇડ્રોલિક માટે વેલ્ડિંગ કામગીરી દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો, જેમાં ચાર કામદારોના સ્થળ પર મોત નીપજ્યા હતા. સ્થળ તપાસ ચાલુ છે. ટાંકીમાં રસાયણ હતું કે કેમ તે અંગે પણ તપાસ કરાઈ રહી છે. હાલ સમગ્ર કંપનીને ત્વરિત અસરથી ક્લોઝર આપી બંધ કરવામાં આવી છે અને તપાસ ચાલુ છે. કામદારોને રહેમ રહે પ્રાથમિક 10 લાખનું વળતર કંપની મેનેજમેન્ટ આપવા તૈયાર થયું છે.
આ ઉપરાંત નિયમ અનુસાર વધુમાં વધુ વળતર કામદારને મળે તેવા પ્રયત્ન છે.
आज डेटॉक्स इंडिया प्राइवेट लिमिटेड में एक्सीडेंट हुआ है, जहां एक रिएक्टर फटा है, जिसके अंदर 10 से 12 बॉडी मिल नहीं रही है और कहाँ है पता नहीं चल रहा है। किसी के हाथ मिल रहा है, किसी के पैर मिल रहा है, किसी का कुछ मिल रहा है। अभी थोड़ी देर पहले एक न्यूज़ आई कि ये 4 जन हैं, इनका सर्टिफाइड नहीं हो रहा है, जिसमें नाम है एक हरिनाथ यादव, पीयूष पासवान, मुकेश यादव, अशोक ठाकुर और 7 से 8 लोग हैं जिनका पता नहीं है। मैनेजमेंट आके यहाँ पे कुछ बता नहीं रही है, कुछ बोल नहीं रही है। ये एक्सीडेंट 11:30-12 बजे के बीच हुआ है। अभी तक, जो कि 4 बजने आ गया, अभी तक ये लोग कुछ जवाब नहीं दे रही है। इनकी नीयत क्या है हमें कुछ समझ नहीं आ रही है। बॉडी यहाँ से वहाँ, एक बॉडी जंगल में मिली है, कमर के नीचे का पार्ट जंगल में मिला है। अब ये समझ में नहीं आ रहा है कि 100 मीटर बॉडी उड़ के 100 मीटर वहाँ कैसे आ गई, 100 मीटर दूर की दूरी पे कैसे पहुंच गई। इसका मतलब यहाँ की कंपनी बॉडी को छुपाने की कोशिश कर रही है, यहाँ उधर इधर कर रही है। कुछ जिनके रिलेटिव है वो आके खड़े हैं, जिनके रिलेटिव नहीं है उनका क्या, उनका तो कुछ अता पता ही नहीं चलेगा और ये लोग धीरे धीरे छुपा देंगे। इनको हम बोल बोल के थक गए कि आओ हमें बताओ बताओ बताओ। गेट बंद करके रखी है, पुलिस यहाँ खड़ा करके रखी है, हम लोगों को अंदर जाने नहीं दे रही है। ना तो कोई कंपनी का रिस्पॉन्सिबल पर्सन आके हमसे बात कर रहा है। हमने बोला कि आके बात करो, हमें बताओ, लेकिन कोई जवाब नहीं दे रहे हैं। धन्यवाद।